જય શ્રી રામ મિત્રો, જય શ્યામ. આપણું ગાંડીગીરના ખોળામાં આવેલું તુલસીશ્યામ ધામ, જ્યાં ભગવાન શ્યામ સુંદર બિરાજે છે. અને એ તુલસીશ્યામની કથા આપણા વેદો પુરાણોમાં અને એમાં ખાસ કરીને સ્કંદ પુરાણના ચોથા અધ્યાયમાં પણ એ ભગવાન તુલસીશ્યામની કથા આવેલી છે. ભગવાન તુલસીશ્યામ એની ઘણી બધી કથાઓ છે કે જે આપણે કાર્તકી એકાદશીને દિવસે ભગવાનના લગ્ન થાય છે એ આ બધાને જગ જાહેર ખબર છે, જેને તુલસી વિવાહ આપણે કહીએ છીએ. પણ એ તુલસીને પણ વૃંદાને પણ વરદાન આપેલું એવું ધામ એટલે તુલસીશ્યામ. અને મિત્રો, મને કહેતા હરખ થાય છે કે જે એકાદશી માગસર મહિનાની એકાદશી જે આવી રહી છે, એ એકાદશીના દિવસે જે ભગવાન શ્યામ સુંદરના આવીને જે દર્શન કરે છે અને બાજુમાં જે ગરમ કુંડ છે એનું ખાલી કહેવાય ગયો કે એની અંદર માણસ સ્નાન કરે અથવા તો ભગવાનના દર્શન કરે તો એના પાપ બળીને ભસ્મ થાય છે. તલ નામના રાક્ષસનો પણ એમ કહેવાય કે ભગવાને ઉદ્ધાર કરેલો અને એમને પણ વચન આપેલું કે તું આ કુંડમાં સ્નાન કરીને મારા દર્શન કરીશ તો તારા પણ પાપ બળીને ભસ્મ થશે. એવું આપણું એક પવિત્ર એકાદશી, માગસર સુદ એકાદશી, એ એકાદશીના દિવસે ભગવાન શ્યામના દર્શન કરવાનું કોઈ ચૂકશો નહીં. અતિ લાભ અને અતિ પવિત્ર ધામ એવું આપણું તુલસી શ્યામ એ ગાંડી ગીરમાં બિરાજે છે. અને આ તુલસી શ્યામ ભગવાન શ્યામ સુંદરના દર્શન કરી ઘણી બધી એની વાતો છે એ કરી શકાય, પણ અત્યારે હાલમાં જે ટ્રસ્ટ સેવા કરી રહ્યું છે એ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એટલી બધી સુવિધા અને એટલી વ્યવસ્થા પણ વધારી છે. ગરમ કુંડના ધરામાં આવી અને જે માણસ સ્નાન કરે એના પાપ બળીને ભસ્મ થાય છે અને ભગવાન શ્યામના દર્શન કરે. તો આવો માગસરી એકાદશી, તેથી ગીતા જયંતિ પણ છે અને આવો જે પવિત્ર તહેવાર જે આવી રહ્યો છે અને જે તહેવાર શ્યામ સુંદર સાથે, ભગવાન શ્યામ સાથે જોડાયેલો છે, તો એ દિવસે આવીને એકવાર ચોક્કસ દર્શન કરજો. ભગવાન શ્યામના દર્શન કરી અને આપણે ધન્યતા અનુભવીએ, આપણે પવિત્ર બનીએ. બધાને મારા જય શ્યારામ, જય શ્યામ.